નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત વિવિધ જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે મેડીકલ ઓફીસર ડેન્ટલ એક જગ્યા ઉપર, બીજું સ્ટાફ નર્સ એક જગ્યા પર, ફિઝિયોથેરાપિસ્ટ એક જગ્યા પર, ઓડિયોલોજિસ્ટ એક જગ્યા ઉપર, સાયકોલોજિસ્ટ એક જગ્યા ઉપર, ઓપ્ટોમેટ્રિસ્ટ એક જગ્યા ઉપર, સોશિયલ વર્કર એક જગ્યા ઉપર, લેબોરેટરી ટેકનિશિયન એક જગ્યા ઉપર અને ડેન્ટલ ટેકનિશિયન એક જગ્યા પર આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે આ તમામ જગ્યાઓ માટેની આપણે વિગતવાર માહિતી મેળવીશું. પહેલું છે મેડીકલ ઓફીસર ડેન્ટલ, જેની કુલ જગ્યા એક છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે બીડીએસ કરેલું હોવું જોઈએ અને ડેન્ટલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ. ઉચ્ચ લાયકાતને પ્રાધાન્ય આપવામાં આવશે, એટલે ઉચ્ચ લાયકાત ધરાવતા ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. તેનો માસિક ફિક્સ પગાર રૂપિયા 30,000 પર મંથ છે, જેની વયમર્યાદા 40 વર્ષ રાખવામાં આવેલી છે. બીજું છે સ્ટાફ નર્સ, જેની કુલ જગ્યાઓ એક છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે 12 પ્લસ પ્લસ બીએસસી નર્સિંગ અથવા તો જીએનએમ કરેલું હોવું જોઈએ અને ઉચ્ચ લાયકાત ધરાવતા ઉમેદવારને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ અને કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. જેનો માસિક ફિક્સ પગાર 20,000 રૂપિયા પર મંથ છે અને વયમર્યાદા 40 વર્ષની રાખવામાં આવેલ છે. ત્રીજું છે ફિઝિયોથેરાપિસ્ટ, જેની કુલ જગ્યા એક છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે બીપીટી કરેલું હોવું જોઈએ. જેનું માસિક ફિક્સ પગાર રૂપિયા 19,000 પર મંથ છે અને વયમર્યાદા 40 વર્ષ રાખવામાં આવેલી છે. ચોથું ઓડિયોલોજિસ્ટ, જેની કુલ જગ્યા એક છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી bachelor degree in speech and language pathology કરેલું હોવું જોઈએ. જેનો માસિક ફિક્સ વેતન 19,000 પર મંથ છે અને વયમર્યાદા 40 વર્ષ રાખવામાં આવેલી છે. પાંચમું છે સાયકોલોજિસ્ટ, જેની કુલ જગ્યા એક છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી master degree in child psychologist કરેલું હોવું જોઈએ. જેનું માસિક ફિક્સ વેતન રૂપિયા 14,000 પર મંથ છે. જેની વયમર્યાદા 40 વર્ષ સુધી રાખવામાં આવેલી છે, એટલે 40 વર્ષ કરતાં વધુ નહીં.
છઠ્ઠું છે ઓપ્ટોમેટ્રિસ્ટ, જેની કુલ જગ્યા 1 છે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી માસ્ટર ડિગ્રી ઇન ઓપ્ટોમેટ્રિસ્ટ અથવા તો બેચલર ડિગ્રી ઇન ઓપ્ટોમેટ્રી કરેલું હોવું જોઈએ. જેનું માસિક ફિક્સ પગાર રૂપિયા 16,000 પર મંથ છે અને વયમર્યાદા 40 વર્ષની રાખવામાં આવેલી છે. સાતમું છે સોશિયલ વર્કર, જેની કુલ જગ્યા 1 છે, જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી એમએસડબલ્યુ કરેલું હોવું જોઈએ. જેનો માસિક ફિક્સ પગાર રૂપિયા 18,000 પર મંથ છે અને વયમર્યાદા 40 વર્ષની રાખવામાં આવેલી છે. આઠમું છે લેબોરેટરી ટેકનિશિયન, જેની કુલ જગ્યા 1 છે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે ડિપ્લોમા અથવા તો bachelor degree in medical laboratory technician કરેલું હોવું જોઈએ, એટલે કે એમએલટી કરેલું હોવું જોઈએ. જેનું માસિક ફિક્સ પગાર રૂપિયા 20,000 પર મંથ છે અને વયમર્યાદા 40 વર્ષની રાખવામાં આવેલી છે. નવમું છે ડેન્ટલ ટેકનિશિયન, જેની કુલ જગ્યાઓ 1 છે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી 1 કે 2 વર્ષનો ડેન્ટલ ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ. જેનું માસિક ફિક્સ વેતન રૂપિયા 20,000 પર મંથ છે અને વયમર્યાદા 40 વર્ષની રાખવામાં આવેલી છે. હવે આપણે અગત્યની તારીખો જાણી લઈએ. આ તમામ પોસ્ટ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ 25/9/2024થી 4/10/2024 દરમિયાન આરોગ્ય સાથીની વેબસાઇટ arogyasathi.gujarat.gov.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની અગત્યની સૂચનાઓ છે એ જોઈ લઈએ. પહેલું છે, ઉમેદવારે ફક્ત ઓનલાઈન અરજી કરવાની છે. આરપીએડી, સ્પીડ પોસ્ટ, કુરિયર કે સાદી પોસ્ટ દ્વારા કરેલી અરજીઓ અમાન્ય રહેશે, એટલે ઉમેદવારે ફક્ત ઓનલાઈન અરજી કરવાની છે. બીજું છે, સ્વચ્છ અને સ્પષ્ટ દેખાય તેવી જ ઓરિજિનલ ડોક્યુમેન્ટની કોપી જ સોફ્ટવેરમાં એટલે કે ઓનલાઈન અપલોડ કરવાની છે. જો અસ્પષ્ટ અને ન વંચાય તેવી ડોક્યુમેન્ટ અપલોડ કરેલો હશે તો અરજી તમારી અમાન્ય રહેશે. ત્રીજું છે, અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે. ચોથું, ઉમેદવારે એક પોસ્ટ માટે એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં, એટલે એક પોસ્ટ માટે એક જ અરજી. પાંચમું, એક કરતાં વધુ જગ્યાઓ માટે અરજી કરવી હોય તો તમારે અલગ અલગ ઓનલાઈન અરજી કરવાની રહેશે. છઠ્ઠું, ઉમેદવારની વયમર્યાદા જાહેરાત પ્રસિદ્ધ થયાની છેલ્લી તારીખથી ગણવામાં આવશે, એટલે અરજી કરવાની છેલ્લી તારીખથી તમારી વયમર્યાદા ગણવામાં આવશે.
સાતમું, ભરતી પ્રક્રિયા સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ મેરિટના આધારે કરવામાં આવશે, એટલે આ ભરતી મેરિટના આધારે છે. આઠમું, એક સરખા મેરિટના કિસ્સામાં જે ઉમેદવારની ઉંમર વધારે હશે તેને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. નવમું, આ ભરતી અંગેની વધઘટ અથવા તો રદ કરવાની સંપૂર્ણ સત્તા સરકારી હોસ્પિટલ વેરાવળ, ગીર સોમનાથની રહેશે. હવે અરજી કઈ રીતે કરવી તેની વાત કરી લઈએ. અરજી તમારે આરોગ્ય સાથીની વેબસાઇટ પરથી કરવાની છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. અને ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લિકેશન ફોર્મની વાત કરીએ તો ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, જે તમારે ડાઉનલોડ કરી લેવાની છે. વધુ માહિતી માટે તમારે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું છે. આ વિડીયો લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.